Bharuch સીટ પરથી ઇન્ડિયા એલાયન્સ તરફથી ચૈતર વસાવાના નામની મોહર લાગી ગઈ છે અને જ્યારથી ચૈતર વસાવાને ઘોષિત નામ તેમનું કરવામાં આવ્યું છે તે પહેલાંથી તેમણે bharuch જિલ્લામાં પોતાનું પ્રચાર પ્રસાર છે તેની શરૂઆત કરી દીધી છે. હાલ તેમની સ્વાભિમાન યાત્રા ચાલી રહી છે. આ યાત્રા ઠેર ઠેર ગામડાઓમાં જઈને જે લોકો છે તેમની સાથે chaitar vasava મુલાકાત કરી રહ્યા છે. સાથે જ તેમના પર થયેલા જે અત્યાચાર છે, તેમને જેલ મોકલવામાં આવ્યા છે, તે સંદર્ભમાં લોકોને પણ આ બાબતને લઈને adivasi સમાજના દીકરાને જેલમાં નાખવામાં આવ્યા છે તે પ્રકારની વાતો છે તે adivasi સમાજ તેમજ અન્ય સમાજથી કરી રહ્યા છે અને સાથે આગામી લોકસભાની ચૂંટણીમાં લોકોનું પ્રચંડ જન સમર્થન પણ માંગી રહ્યા છે. હવે જોવાનું રહ્યું કે ભારતીય જનતા પાર્ટી સામે chaitar vasava છે તે પોતાની સ્વાભિમાન યાત્રા તો કાઢી રહ્યા છે અને ઠેર ઠેર આ યાત્રા પસાર થઈ રહી છે, પરંતુ આ યાત્રાનો લાભ તેમને ચૂંટણી સમયે કેટલો મળે છે? હવે ફરી એકવાર ચૈતર વસાવાએ સરકાર પર પ્રહાર કર્યા છે. ચૈતર વસાવાએ શું કહ્યું છે વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આમ આદમી પાર્ટીના dediyapada ના ધારાસભ્ય chaitar vasava વખતે લોકસભાની ચૂંટણી લડવાના છે. આમ આદમી પાર્ટી અને ઇન્ડિયા એલાયન્સ તરફથી સંપૂર્ણ રીતે હવે ચૈતર વસાવાના નામ ઉપર મોહર મારી દેવામાં આવી છે. ભારતીય જનતા પાર્ટી તરફથી અત્યારે ઉમેદવારોને લઈને કોઈપણ પ્રકારની સ્પષ્ટતા કરવામાં નથી આવી, પરંતુ જ્યારથી ચૈતર વસાવાનું નામ અરવિંદ કેજરીવાલે જાહેર મંચ પરથી લીધું છે ત્યારથી તેમના સમર્થકો છે, તેમના ચાહકો છે તે પ્રચાર પ્રસારમાં લાગી ગયા હતા. ત્યારબાદ ચૈતર વસાવાને જામીન મળ્યા. જામીન બાદ chaitar vasava છે તેઓ પણ પ્રચારમાં ઉતર્યા છે અને હાલ તેમની સ્વાભિમાન યાત્રા ચાલી રહી છે. આ સ્વાભિમાન યાત્રા છે તે bharuch જિલ્લાના અંકલેશ્વર તાલુકાના માંડવા ગામમાં પહોંચી હતી. આ દરમિયાન ચૈતર વસાવાએ ત્યાં હાજર ગામના લોકો સાથે વાતચીત કરી હતી. તેમણે જાહેરમાં ફરી એકવાર ભાષણ આપ્યું હતું અને આ ભાષણ દરમિયાન તેમણે હાલ પ્રવર્તમાન સરકાર છે એટલે કે ભારતીય જનતા પાર્ટી તેને લઈને સરકાર પર પ્રહારો કર્યા છે. તેમણે કહ્યું છે કે મને ખોટી રીતે જેલમાં નાખવામાં આવ્યા છે, મને જ નહીં માત્ર મારા પરિવારને, મારા પીએ સહિતના લોકોને છે તે જેલમાં નાખીને સરકાર દ્વારા દબાણ કરવામાં આવી રહ્યું હતું કે તમે adivasi માટે બોલશો તો તમને આવી જ રીતે જેલમાં નાખીશું. એ પ્રકારના આક્ષેપો છે તે chaitar vasava દ્વારા કરવામાં આવ્યા છે. પરંતુ ચૈતર વસાવાએ કહ્યું છે કે હું સમાજ માટે લડતો આવ્યો છું અને લડતો જ રહીશ, હું મારો અવાજ છે તે સતત બુલંદીથી ઉપાડતો રહીશ. પહેલાં તો chaitar vasava પોતાના ભાષણમાં શું કહી રહ્યા છે તે સાંભળી લો.
અને બધાને સમજાવીએ. મિત્રો, આ બધી ચૂંટણીઓ ગઈ, આપણે બધા ગામના બે પાંચ આગેવાનો જેમ કે એમ આપણે બધા મતદાન કરતા હતા. સાચી વાત છે ને? ગામના આપણા બે પાંચ આગેવાનો કહે કે આમ કરવાનું છે તો આપણે બધા 30 વર્ષ એમને આપ્યા છે. પણ આ વખતે તમારા એ આગેવાનોને પણ તમારે કહેવાનું છે કે અમારો દીકરો ઊભો છે, અમારો ભાઈ ઊભો છે, અમારો ભાઈબંધ ઊભો છે. તમે જેટલી વાર કીધું એટલી વાર અમે આપ્યું છે, પણ એક વાર આપણે બધાએ ચૈતરભાઈને આ વખતે આપવાનું છે. એમને પણ તમારે સમજાવવાના છે.
એમને પણ તમારે સમજાવવાના છે. અને જેમ આગળ પેલા ગગનભાઈએ કીધું, એક એક મત આ ચૂંટણીમાં બહુ જ કિંમતી છે. આ ચૂંટણી ખૂબ જ મહત્વની છે, કેમ કે આ લોકો પણ અમારી પાછળ પણ આદુ ખાઈને પડેલા છે કે ચૈતરભાઈ આ વિસ્તારના બાળકો માટે બોલે, આ વિસ્તારના યુવાનોને જીઆઈડીસીઓમાં નોકરી કાયમી મળે એના માટે બોલે, આપણી બહેનો માટે બોલે. જે વખતે આ વિસ્તારમાં પૂર આવ્યો હતો, એ પૂર વખતે પણ આપણે સરકારને કીધું કે બધાને ખેતીવાડીની વળતર મળવું જોઈએ, ઘરનું વળતર મળવું જોઈએ, ઘર વખરીનું વળતર મળવું જોઈએ. તો આ પાણીવાળી વાત વખતે આપણે જ્યારે લોકોની વચ્ચે હતા એને ધ્યાને રાખીને આ લોકોએ ષડયંત્ર બનાવીને મને પણ જેલ કરાવી છે. મોબાઈલમાં જોયું છે ને બધાએ? હદ તો તારે થઈ કે મને જેલમાં નાખતા નાખતા આ લોકો મારા ધર્મપત્ની, મારી બહેનો, એમના જમાઈ, મારા પીએ, મારી સાથે સાથે બીજા 8 જણને પણ આ લોકોએ જેલમાં નાખી દીધા. અને કહેવામાં આવ્યું, તમારે જેલમાં રહેવું છે કે અમારી સાથે આવીને મહેલમાં રહેવું છે? તમારા માટે અમે બધું કરવા તૈયાર છે, તમે છાનામાના બેસી જાઓ, આદિવાસીઓ માટે બોલવાનું બંધ કરો, આ નર્મદાના પૂરના જે લોકો નુકસાન થાય એના માટે બોલવાનું બંધ કરો, અમારી સાથે આવી જાઓ, બધું તમારું થઈ જશે. પણ અમે એ લોકો સાથે ગયા નથી, કેમ કે એ લોકો સાથે જઈએ તો એ લોકોને તો 30 વર્ષ આપણે આપ્યા છે, છતાં આપણું કઈ થયું નથી. આજે આપણા માતા બહેનો આજે રોજગારી માટે દુકાનો ખોલવી પડે છે, કેમ કે યુવાનોને આજે એ લોકોએ નોકરી નથી આપી શક્યા. ત્યારે બધાને મજા હતી એ લોકોને કે ચૈતરભાઈને તો જેલમાં નાખી દીધા છે, ચૈતરભાઈ હવે છૂટવાના નથી અને અમે રમતા રમતા ચૂંટણી જીતવાના છે, આવું જ કહેતા હતા ને ભાજપ વાળા. પણ તમારા બધાના આશીર્વાદથી, તમારી બધાની પ્રાર્થનાથી અમે આજે છૂટીને તમારી વચ્ચે આવ્યા છે. ત્યારે એ લોકોને પણ હું કહેવા માંગુ છું, તુમકો કહા લગતા થા નહીં લૌટેંગે, ગલત, જબ તક તોડેંગે નહીં તબ તક છોડેંગે નહીં. हमको क्या अंडू पांडु गंडू झंडू समझ के रखा है क्या? ये Chaitar Vasava है, कभी झुकेगा नहीं। તમે બધા અમારી સાથે છો એટલે આ લોકો સામે અમે પાવર કરીએ છીએ. રહેશો ને બધા? હા.
હાલ જેવી રીતે ભારતીય જનતા પાર્ટી પર ચૈતર વસાવાના ગંભીર આરોપો છે કે ભારતીય જનતા પાર્ટીએ તેમને ઓફર આપી હતી કે તમને જેલમાં રહેવું છે કે મહેલમાં રહેવું છે, અને આ જ પ્રકારે તેમણે અલગ અલગ મુદ્દાઓને લઈને સરકાર પર પ્રહારો કર્યા હતા. હવે જો આ આક્ષેપમાં કેટલી સત્યતા છે તો આગામી સમય બતાવશે, પરંતુ જેવી રીતે chaitar vasava લોકોનું અભિવાદન ઝીલી રહ્યા છે, ગામડે ગામડે જઈને મુલાકાતો લઈ રહ્યા છે, હવે આ મુલાકાત તેમને કેટલી ફળે છે લોકસભાની ચૂંટણી સમયમાં તે સમય બતાવવાનું છે. કેમ કે આ પ્રકારના પ્રચાર પ્રસારની શરૂઆત છે સ્વાભિમાન યાત્રાથી થઈ ચૂકી છે, જે Chaitar વસાવાનો હાલ Bharuch વિસ્તારની વાત કરવામાં આવે તો ઉમેદવાર જ્યાંથી છે ત્યાંથી તેઓ ઠેર ઠેર ગામડે ગામડે જઈને, શહેર શહેર જઈને લોકો સાથે મુલાકાત કરી રહ્યા છે ને આગામી પ્રચાર પ્રસારની રણનીતિ છે અને લોકસભાની ચૂંટણીમાં કેવી રીતે ભારતીય જનતા પાર્ટીને પરાસ્ત કરી શકાય તે માટે રણનીતિ બનાવી રહ્યા છે. 21 દિવસની આ સ્વાભિમાન યાત્રા છે અને 1600 કિલોમીટરથી વધુ આ યાત્રા છે તે ગામડે ગામડે જવાની છે, જેને લઈને તમામ આદમી પાર્ટીના નેતાઓ, સમર્થકો તેમજ dediyapada ના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય chaitar vasava છે તે લોકો સાથે મળીને તેમની સમસ્યા જાણવાનો પ્રયાસ કરી રહ્યા છે અને તેમને કહી રહ્યા છે કે આગામી સમયમાં તેમને ચૂંટણી જીતાડે તો તેમનો અવાજ તેઓ દિલ્હી પહોંચાડે. બીજી બાજુ એ જોવાનું રહ્યું કે ભારતીય જનતા પાર્ટી છે તે chaitar vasava સામે કયો ઇક્કો ફેંકે છે અને આગામી સમયમાં ભરૂચના સમીકરણો કયા પ્રકારના રહેવાના છે તે તો સમય જ બતાવશે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું જ. આવા નવા રાજકીય અપડેટો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર કરો, જેના કારણે અન્ય લોકોને પણ આ સમાચાર મળે. નમસ્કાર.